તો patan જિલ્લાના રાધનપુર નગરપાલિકા સામે ઠાકોર સમાજની મહિલાઓએ ઉગ્ર પ્રદર્શન કર્યું. વોર્ડ નંબર એકની નગરસેવિકાના નેતૃત્વમાં મોટી સંખ્યામાં ઠાકોરવાસની મહિલાઓ પાલિકા કચેરી બહાર માટલા ફોડી તંત્ર વિરુદ્ધ નારેબાજી કરી. મહિલાઓએ પાણીની અછત, સફાઈનો અભાવ અને જાહેર મૂતરડીની ગંદકીના મુદ્દે નારાજગી વ્યક્ત કરી. લેખિત અને મૌખિક રીતે તંત્ર અને પાલિકા સામે ગંભીર આક્ષેપ કર્યા. તો નાગરિકો મુજબ પંદર દિવસ સુધી પાણી નહીં મળવાનો અને સફાઈના અભાવે બીમારી ફેલાતી હોવા છતાં પાલિકા પ્રમુખ કચેરીમાં હાજર ન રહેવાના આક્ષેપ કરવામાં આવ્યા. જાબેન ઠાકોરે ચેતવણી આપી કે જો સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ઠાકોર સમાજ ભવિષ્યમાં ભૂખ હડતાલ અને વધુ ઉગ્ર આંદોલન કરશે.
સાથે નગરપાલિકામાં, કેમ કે અમારા વાસમાં પાણી મળતું નથી. મોટા ઠાકોરવાસમાં પાણીની બહુ તકલીફ છે. અઠવાડિયે આવે, દસ દિવસે આવે ને પંદર દિવસે પણ આવે. અને જ્યારે પાણી આવે ત્યારે એમ કહે છે કે મોટર બળી ગઈ છે, બોર પાણી ધીમું કાઢે છે. જ્યારે અમારો વારો હોય ત્યારે જ પાણી ધીમું મૂકે છે.